દસ દિવસ પહેલા કલેક્ટર શ્રી જે ખેડૂતોને મગફળીનો ટેકાનો ભાવ સરકારે ચૌદસો ને પચાસ રૂપિયા નક્કી કર્યો છે પણ માત્ર ગયા વર્ષે સરકારે બસો મણ મગફળીની ખરીદી કરી હતી આ વખતે નવ લાખ ખેડૂતોએ અરજી કરી છે ગયા વર્ષે ત્રણ લાખ ખેડૂતોએ અરજી કરી હતી આ વખતે છ લાખ ખેડૂતો વધ્યા છે એટલે ક્યાંક સરકાર દ્વારા માત્રને માત્ર સિત્તેર મણ મગફળી લઈને સંતોષ માનવાની વાત સામે આવી રહી છે એને આશરે સાડા થી ચારસો મણ મગફળી ઉત્પાદન થતું હોય તો એની પાસે માત્ર સિત્તેર મણ મગફળી લેવામાં આવે તો ત્રણસો વીસ મણ મગફળી અથવા બસો ને વીસ મણ મગફળી એને યાદમાં વેચવી પણ એનો પૂરો ભાવ પણ ન મળે એના અનુસંધાને સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો નારાજ છે ભારતીય જનતા પાર્ટીની આ નીતિ અહીંયા ધરણાનો કાર્યક્રમ રાખેલ છે અને આવનારા દિવસોની અંદર સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને સાથે રાખીને એક મોટું આંદોલનનો પ્રયાસ જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે અને જો સરકાર આ વાતને માની લે તાત્કાલિક રીતે તો સારી બાબત છે અન્યથા સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એક મોટા આંદોલનના મંડાણ થશે રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રેસકોર્સ ખાતે ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે ધરણાનો મુખ્ય હેતુ એવું છે કે સરકાર દ્વારા જે ટેકાના ભાવની મગફળી ખરીદ કરવાની છે એ કેટલે જથ્થો લેવાને જે વેલમ વેલી જાહેરાત કરે અમે થોડા દિવસ પહેલા

કાપ મટાડો કરી અને વેપારને જો દુશ કરી શકતી હોય તો ખેડૂતોને બસો મેળ મગફળી લેવાની જાહેરાત કરીને દિવાળીની ભેટ કેમ આપી શકે આજે મોંઘવારી જોવા તો કેટલી હાદે પહોંચી ગઈ છે આજે જો ખેડૂતને પોતાના ઘર ના પ્રસર કાઢવો હોય તો મિનિમેમ આઠ દસ લાખની જરૂર પડે છે જ્યારે ખેડૂત પાસે અત્યારે ઘરમાં પચાસ હજાર પચાસ ની મૂડી પણ નથી આવનારા દિવસમાં અમારા આ માંગણી ખેડૂત દીઠ બસો મેળ મગફળી લેવાની છે જો આ માંગણી માંગણી નહી તો આગામી દિવસોમાં રસ્તા ચક્કા જામ કરી સુધીનું અમે આંદોલન કરવાની તૈયારી મે